તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારના 6 વાગી ગયા છે. આમ તો 5:30 નીકળવાનો પ્લાન હતો, પણ અડધી કલાક લેટ છીએ અને જુનાગઢ જવાનું છે.
આના લીધે લેટ છીએ આપણે. આ માણસને હજી તું બેઠો તો હું તારા રૂમમાં આવ્યો
તું આપણે
અમે લોકો 15 મિનિટમાં રેડી થઈ ગયા હતા.
ત્યારે.
20 જણા છે ને, એમાં સૌથી લેટમાં લેટ ઉઠવા વાળી આવડી આ.
15 મિનિટમાં, ઓનલી 15 મિનિટ.
હા, મેં ફોન કરીને
હું 15 મિનિટ
તો વહેલા
ઉઠાડ્યો.
તોય તમારે પેલા હેઠે ઉતરો, આમ તાર પેલા હેઠે ઉતરી ગયા ને.
ઉઠતો તો વહેલા ઉઠતો હતો.
હેઠે ઉતરવા મહત્વનું છે કે વહેલું ઉઠવું?
સૌથી મોડી ઉઠી હોય ને તો આવડી આ.
બધાને પહેલા હું જાગી ગઈ.
હા, પર્પલ is a વાવ.
એવું નથી, તમે છે ને
તું મારા રૂમમાં આવ્યો ત્યારે હું રેડી થઈ
પર્પલ is વાવ.
મેનેજરના ઘરના છો, તમે
ગઈ હતી ને,
હા, રેડી થઈ ગયા હતા, કેમ કે આ લોકો પૂજા કરવાની હોય.
મેનેજરના ઘરના છો, તમારી જવાબદારી છે પેલા તમે ઉઠો, પછી બીજાને ઉઠાડો.
આ ઈ જો એક
એટલે જ બધા, એટલે જ જાગીને બધાને જગાડ્યા ને.
એવું નતું, મને આશા હતી કે આમાંથી કોક છે ને આ લોકો ઉઠીને તરત બોલાવવા આવશે.
તમારી જવાબદારી ખાલી એટલી જ નથી, તમે બીજા નવડાવો.
હું સવાર સવારમાં ઉઠીને બાલ્કનીમાં ગયો તા દરિયો જોવા, ત્યાં તો આ પતરા ઉપર
હા, ચા કોફી.
ભાઈ,
ઉતરેલા હો નીચે.
સૃષ્ટિ હતી, હું નહોતી.
હા, લઈને આવ્યા.
ખબર કાંઈ હોય નહીં.
પાણી પાણી લાવો.
નીચે ગયો ને હવાર હવાર પતરા ઉપર ઉતર્યા, રૂમાલ પડી ગયો તો. શું થયું? હવે આ કેમેરા સામે આવે તો બોલતી નથી. ચાવડા આટલી હોશિયાર થઈ ગઈ.
કેમ, શું થયું? શું લાગ્યું? શું થયું?
શું થયું?
તું છે ને પછી અમારું બધી મનની ઈચ્છા બહાર પાડી દેશે.
એના વિડીયો થઈ ગયા તા વાયરલ, એટલે પછી આવું થયું.
દેશ વિદેશ થી બહુ એના કોલ આવ્યા,
નથી ન્યા ગુડાવું હોય હવે.
કોલ આવ્યા.
વિડીયો વાયરલ થયો ને પછી.
એ તો મેં કાલે કીધું હતું.
આને લેતો કેમેરામાં હાવ ખોટો ચીડો છે, એમ લાગે ને કે આ કામ કરે છે એટલે.
હા, બાકી એક કિલો એડે મૂક્યો નથી.
બેગ લાવો ભાઈ, એ ભાઈ, એ ભાઈ, બેગ લાવો. નાખવાનો નાખવાનો.
ઠોકી દેવું.
તારી માસી નો.
ગાડીની હોટલે આવ્યા છે, ગાડી ખાઈ છે ત્યાં સુધી ફ્રેશ થઈ ગયા.
આખું ગીત ગાવ ને ભાઈ, હવે એક વાક્ય બોલીને બંધ થઈ જાય છે.
શરૂ કરવાનું.
જો પાછું એક વાક્ય ગાય બંધ.
એક જ લાઈન ખાલી સરખી જાય.
હું આવ્યો, હું આવ્યો.
ઓ મિલ જા કઈ.
કઈ આ ઈ આ ઈ ઓ આ ઈ આ ઈ. કઈ રીતે ન આવ્યો?
અમે ગીત ગાયું, અમે ગીત ગાયું.
ર ર આવ્યો, ર ર આવ્યો. સમય સે પરે. ર આવ્યો, ર ર ર ર.
એક એક નો કીધું, એક એક નો.
આ ર આવ્યો, ર. ગાવ રાજા રામ પતિત પાવન સીતારામ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ.
છે ભગવાન.
મ મ મ મ આવ્યો, મ મ
ભગવાન નો આવે.
રામ આવે, રા નો નો આવે, રામ આવે, મ આવે, મ
મિથિલા કા કણ કણ
કણ કણ ખીલા જમાઈ રાજા રામ મિલા લો લો મિલા લો લો લો.
મ આવે ને મ. તમે એમ જ કરો છો.
લવ આવ્યો.
મો આવ્યો, મો રામ મો આવ્યો.
રામ મિલા એમાં જમાઈ રાજા રામ મિલા.
ગાયું ઉપર
આ પણ ગાતી હાલતા.
મિથિલા કણ કણ ખીલા જમાઈ રાજા રામ મિલા.
આખું ગાવાનું, આખું ગાવાનું. એક વાક્ય ગાયન બંધ નહીં થઈ જવાનું.
અજય
તો નહીં ગાવાનું, તો ગાવાનું જ નહીં.
અહીંયા સપના ગાય છે, લે હાલ સપના ગાય છે.
ગાય છે તમારે સપના ગાય છે.
પણ બિચારીએ ત્રણ વાર ગાયું, મેં બ્લોગમાં ઉતાર્યું, તમે અક્ષર આપતા નથી.
ત્રણ હજી ગાય છે, ગાય ગાય ગાય.
આ ગયો તો.
હા,
લ આવ્યો, લ લ લ લ લાડવાનો લ.
લાલ દુપટ્ટા
આવી ગયું હો.
લાલ દુપટ્ટા.
એને આવ્યું, એને આવ્યું, આપણે નથી આવ્યું.
આ આવી ગયું, આવી ગયું, આવી ગયું,
એ તો તમારા પક્ષમાં આવ્યું હતું ને, અમારે નહોતું આવ્યું.
એને આવ્યું, તમારામાં આવ્યું, અમારે નથી આવ્યું.
આવી ગયું, ઈ આવી ગયું.
એક જ વાર આવે એક તો બીજું લાલ પીળી લાઈટ કરો મારે કયા જમાઈ
લાઈક મારે ડેનિશભાઈ ને જોવા છે કે જોવા છે, મારે ડેનિશભાઈ ને જોવા છે.
લાલ પીળી લાઈટ કરો મારી સપના વહુને જોવા કાળી છે કે ધોળી છે મારી સપના વહુને જોવી છે.
લાઈક કરો મારે સાહેબ ને જોવા છે. છે છ જોવી છે, છ છ છ જોવી છે, જોવી છે. છ છ
ચાલ છૈયા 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 ત્યાંથી ચાલુ થાય હવે.
ચાલ આવે. આ છ છ છ નહીં, છ.
भैया आज बनेंगे किसी के सैया, ढोल नगाड़े बजे शहनाइया,
ઝૂમ કે આઈ મંગલ
ગાઓ ગાઓ હવે એક કડી ગા.
घड़िया. यो यो यो.
ये तो सच है कि भगवान है मगर फिर भी अनजान है।
જાન હે કે રૂપ મા બાપ કા
धरती पे उसकी दादा
જાન હે.
ઓય ઘડી ખમો ઓય.
હા હા હા, આવ્યો તમારો.
સાહેબનું ફેમિલી આવ્યું ઘડી.
આ સાહેબનું ફેમિલી ચૂપ બધા.
ઘડી પડદા બંધ, એલા રોવા માંડ બલ્લા.
સાહેબનું ફેમિલી હાવ ચૂપ, હાવ ચૂપ સાહેબનું ફેમિલી. નેશનલ હાઈવે.
એને ખબર અહીંયા હાલે છે, અહીંયા હાલશે.
એ મુરઘી આવી, મુરઘી આગળ.
કેમ પાછો આવ્યો?
રસ્તામાં એક મસ્ત વાડી દેખાણી ને તો અહીંયા ઊભા રહી ગયા.
જો કેટલી મસ્ત ઝીણી ઝીણી ટામેટી આવેલી છે,
ટમેટી છે ને, જો આ ટમેટી છે, ઘણા બધા ટમેટા આવેલા છે, અને લાલ ટમેટી આવેલું છે.
પાકી ગયું છે.
ઘણા બધું આ શાકભાજી વાવેલું છે.
ઓલા પણ કાંદા વાવેલા છે.
આ ન ખબર પડી લાલ પાન વાળું
ઈ તો કદાચ મૂળો બૂળો હોય, મૂળો તો નથી.
મૂળો તો નથી, મૂળો જો આવો આવે આ ટાઈપનો. આ લાલ પાન વાળું ન ખબર પડી, પણ આ બધું આમાં શાકભાજી વાવેલું છે. અને પાછળ છે કેળ, કેળમાં જો કેળાય આવેલા છે, વજનથી નીચે આવી ગયા, જમીનને અડી ગયા. અને આ શું છે ને એ આ મને પાછું ન ખબર પડી, આ તમે કોમેન્ટ કરજો.
પાકેલ રીંગણું છે, બિયા કરવા માટે રાખેલા છે.
આટલું મોટું રીંગણું, હે?
હા, એ મોટું થવા દે પછી પાકે ને તો એમાંથી બિયા નીકળી જાય.
આ તો બહુ મોટું છે.
આવતા વર્ષે એનું બિયારણ કરીને વાવશે.
ઓકે,
બાકી જો બહુ બધું મસ્ત મસ્ત વાવેલું છે, રીંગણી, ટામેટી.
રીંગણી છે, જો આ રીંગણા છે, ટમેટા. પછી આ નો સમજ પડી, જો આ કંઈક અલગ વસ્તુ છે. આ મૂળો છે. અચ્છા જો ગાઈઝ, ઈ છે મૂળો, ઓલો મોટો થઈ ગયો ઈ. અને આ મૂળીઓ લાવ્યા હતા મારા પપ્પા એકવાર બ્લોગમાં, ઈ છે. ચાલો હવે થાય છે મોડું, તો વાડીએથી જઈએ અને પાછા જુનાગઢ જવા નીકળે જઈએ.
વાહ, દાવતની છે, શું વાત છે.
14 હતી, 14.
એ દાવતની મળી ગઈ. હા, ન્યા ગરમ થઈ જાહે.
લાય લાય કાંઈ ઓલા બે લઈ પછી. અરે ઓલા બે ની પૈસા દે છે એને તો આપવી પડશે ને.
ઘડીકમાં કેટલી ગરમ થવાની.
10 ની સોડા, 10 ની સોડા, 10 10 10. ચાલો અંદર આવો, અંદર આવો. એક સોડા, બે સોડા.
આ મિત્રો જુનાગઢ સ્વામિનારાયણના મુખ્ય મંદિરમાં પહોંચી ગયા છીએ અને ડેનિશભાઈ આપણને એનો આખો ઇતિહાસ કે છે. મંદિર આઘું છે કે આજ છે? આવી ગયું.
બસ અહીંયાથી આમ અંદર જાવ એટલે સામું જ છે.
ઓકે, મંદિર આવી ગયું.
હજી ગેટ બનાવવાનું ચાલુ છે, મંદિર બની ગયું છે.
તો ઇતિહાસ કહી દે તું.
સ્વામિનારાયણ ભગવાને બનાવેલું છે, એના પોતાના હાથે મૂર્તિઓ પધરાવી છે મંદિરમાં.
અહીંયા જ તે.
હા, રાધારમણ દેવ, પછી રણછોડ ત્રિકમ રાય, સિદ્ધેશ્વર મહાદેવ અને પાર્વતી.
ઓકે, પાર્વતીજી.
હા
તો સ્વામિનારાયણ ભગવાને આ મંદિર બનાવ્યું છે.
હા, ત્રણેય મંદિરના સોનાના શિખર છે. શિખર ત્રણેય સોનાના.
આ સોનાના છે દેખાય.
હા હા, સોનાના શિખર છે.
જો આ રહ્યું એ મંદિર અને આ જે શિખરો છે એ સોનાના છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો સામેનો ઝીણાભાઈનો દરબારગઢ છે.
હા,
એ દરબારગઢમાં ભગવાન હતા એ વખતે ઝીણાભાઈ જુનાગઢના દીવાન હતા અને એ દરબારગઢ ત્યાંથી બધો વહીવટ થતો. દરબારગઢના ત્રણ દરવાજા છે, એક વચ્ચેનો, એક ડાબી સાઈડ ને એક જમણી સાઈડ. એ ત્રણેય દરવાજા એવી રીતે એણે બનાવ્યું છે આખું મકાન કે એ દરવાજે ઊભા રહે એટલે સીધા મંદિરે દેવના દર્શન થાય.
શું વાત?
ત્રણ ડેરા આવે ભગવાનના, વચ્ચેના ડેરામાંથી વચ્ચેના ભગવાનના દર્શન થાય. આ બાજુ, આ બાજુના, જમણી બાજુ, જમણી બાજુના.
વાવ, ઈ મને નહોત ખબર. તને ખબર હતી?
નહીં, મેં હમણાં ઇતિહાસ સાંભળ્યો હર્ષ પાસેથી.
આપણે જવું છે ને?
હા, જઈએ, જોવા જઈએ.
પ્રસાદીની વસ્તુ છે.
આ પ્લાન ઓલાનો છે ને, ગઢડા જેવો જ છે ને.
ગઢડા જેવો જ છે મંદિરનો પ્લાન.
ગઢડા મંદિર તે ભગવાન સ્વામિનારાયણે હાથે બાંધેલું છે ને આ મંદિર
જૂના મંદિરની કંઈક વાત જ અલગ.
જુનાગઢ મંદિર લગભગ મારા ખ્યાલ મુજબ 6 ધામમાંથી ચોથું ધામ હોઈ શકે. અને બીજો એક ઇતિહાસ એવો છે કે બ્રહ્માનંદ સ્વામી આ મંદિર બંધાવેલું છે. અને ભગવાનના ધામમાં જવું હતું ને તો બ્રહ્માનંદ સ્વામીને આની કમાન આપી કે મંદિર તમે બનાવો. પછી અહીંયા ઉપર એક જગ્યા હું તમને હમણાં બતાવીશ, પાછળની સાઈડ છે મંદિરના શિખર ઉપર, ત્યાં બ્રહ્માનંદ સ્વામી ઊભા હતા અને વાટ જોતા હતા ભગવાન આવશે એમ. પણ એ વખતે થયું એવું કે કોઈ સમાચાર લઈને આવ્યું ગઢડાથી, એટલે બ્રહ્માનંદ સ્વામીને એમ થયું કે મહારાજ આવે, એટલે ઉપર શિખર ઉપરથી હેઠે ઠેકડો મારેલો છે. તો હું તમને એ જગ્યા હમણાં બતાવીશ.
મારા પપ્પા પાસે પેલા આવી ગાડી હતી અહીંયા આગળ, એ લોખંડનું એક કેરિયર આવતું એમાં. નહીં, એ વાગતું નહીં, હું તને ફોટો હમણાં બતાવું. આમ રાખીને નહીં, સીધો બેહતો, હું માણસ હતો.
આ નાના છોકરા માટેનું હતું સ્પેશિયલ. આ નાના છોકરા અહીંયા બેસાડતા.
આ બધી ગાડી પેલા મુકાવતા.
શાકભાજી લેવા જાય
છે ને સામે ગુણાતીત ઓલું છે,
ગુણાતીતાનંદ હાઉસ.
આવી તમારી સાયકલમાં ટોપલી. પિંક કલરની મારી સાયકલ હતી ને એમાં આવી ટોપલી.
ગુણાતીતાનંદ સત્સંગ હોલ,
હે ને, એ અત્યારની છોકરીઓમાં હોય સાયકલોમાં.
પેલું ગુણાતીત સત્સંગ હોલ છે. મહારાજ હતા એટલે એ વખતે ત્યાં સભા કરીને બેસતા. ઓવર એક્ટિંગ કા દસકા ડુસકા.
હમણાં આનું કહેતો હતો ને કે આમ હતું ને આમાં એક હાથ આમ રાખ્યું, આમ આમ કરવા માંડ્યો કે આ ગાડી છે, કે આ પછી આમ કરી નાખ્યું.
તારા પપ્પા પાસે પેલા આવી ગાડી હતી.
હાથ તો એમનેમ જ હતો.
એક હાથ એમને મત.
જો
શ્રદ્ધા હોવી જરૂરી છે ભગવાન ઉપર,
હાથ જોડવા જરૂરી છે.
શ્રદ્ધા તો આપણી હારે જ છે.
અને શ્રદ્ધા આપણી હારે છે.
એટલે મારે હારે રહેવું પડે છે. તમે બધા આડા આવા તો.
બસ, જય સ્વામિનારાયણ.
અને આ જુનાગઢ મંદિરના શિખર સોનાના છે, હમણાં થોડાક ટાઈમ પહેલા બનાવેલ.
ચાલો છૂટા. સોનાના છે એ તારા ભાઈએ કીધું.
ઈ આ બધું સોનાનું છે.
એ ગઢડા સોના નથી.
અને આજુબાજુ જે વ્હાઈટ કલર ના આરસ છે ને એનું કામ હજી ગયા વર્ષે.
અને કાંઈ જમવામાં આજે છે ને અહીંયા મંદિરનો પ્રસાદ લઈ લીધો છે.
બુંદી છે, પછી મગનું શાક છે, પછી કોબીનો સંભારો છે, પછી રોટલી, બટેકાનું શાક છે, રીંગણા બટેકાનું મિક્સ, છાશ છે, દાળ ભાત છે.
તમે જાતે બનાવ્યું?
મને મંદિરમાંથી આપ્યું ભાઈ.
એવું છે?
એનો ફોટો પાડવો છે.
હા, તો અચ્છા, બે પાન અલગ અલગ છે. વાવ.
એકમાં માતાજી છે, એકમાં મહાદેવ છે.
હા, તમે
દાદાને ચડાવવા જ છે ને હાથમાં.
હા, ઈ છે. પ્રસાદ હતો ને
એટલે આપ્યું ને. અને મિત્રો હવે આવી ગયા છે દામોદર કુંડ. જોજો પડતા નહીં, કેમ કે કુંડ આપણો છે અને ખાલી છે. ચોમાસામાં આ બધી જગ્યાએ પાણી જતું હોય, આ બધું આ ફૂલ ઉપર છલકાઈને જતું હોય, હાવ
ફૂલ હોય ફૂલ.
દામોદર કુંડ છે તો શિવરાત્રી દિવસ બધા બાબા નાવા નીકળે તો આમાં આવે,
ફૂલ હોય.
શિવરાત્રી દિવસે બાવા બધા આ દામોદર કુંડમાં જાય.
હા,
આમાં આ નથી દામોદર કુંડ, પેલી સાઈડ.
અને જે મોલો જો
ઓલી સાઈડ છે.
હા, પેલી સાઈડ છે, આ નથી.
સામે રહ્યો એ.
ઓકે, આ ગુફામાં જવા હાટુથી આવ્યા છે.
અને કેટલી સંખ્યામાં સાધુઓ આવે ખબર જ નથી ને બધા આમાં હમાઈ જાય છે એક કુંડમાં.
મુચકુંદ ગુફામાં પહેલી વાર જવાનું છે.
મુચકુંદ ગુફા.
હા હા, ત્યાં જવાનું.
મુચકુંદ.
બસ જો કે હું જિંદગીમાં 5-6 વાર જુનાગઢ આવી ગયો, પણ એકે વાર ડુંગર નથી ચડ્યો.
હું ચડી ગયો છું.
આજે આપણે ચડવાનો છે.
આ બધું આવીને જોયા કરીએ.
હું અત્યારે ચડવાનો, હાલીને ચડવામાં મજા છે.
ચાલીને નહીં, આપણે રોપવેમાં જવાનું.
હાલીને ચડવાની રોપેમ જવાનું છે, પણ અસલી મજા ચાલીને ચડવામાં જ છે.
અત્યારે રોપવેમાં જવાનું. હાલીને જવું હોય તો સવારમાં જવું પડે,
હા, કેમ કે આ ઉંમર અત્યારે આપણે એવી છે ને કે ચાલીને જવાઈ જાય, પછી એકવાર ઉંમર જાહે ને આગળ પછી રોપે જ કામ ને રોપે જ કામ આપશે.
પછી ઉતરાય નહીં.
ચાલો તે આગળ જઈએ. આ બહુ હશે તો આપ ટાઈમ નથી ને આપણી પાસે,
તો તારે જવું છે ચાલીને?
હાલજો આગળ.
તો તને અહીંયા મૂકતા જઈએ આપણે.
ચાલીને જવું હોય તો કાલે સવારે 3 વાગે નીકળવું પડે ને પછી બપોર તમે હેઠે ઉતરો 12 વાગે.
ટાઈમ નીકળવું પડે એ. હા, સમજાણો હોય એટલે અત્યારે time હિસાબે
Okay
ઓલું ટાઢોળું હોય
ચાલુ પડે.
okay bro, okay okay bro.
ને, ટાઢોળું હોય, ટાઢોળું હોય ને ત્યારે ત્યારે ચડાય, એમને એમ ન ચડાય.
Bro મને નહીં કહેવાનું, બ્રો કે છે. હાલો ઓન કેમેરા મને બ્રો કે છે, બ્રો.
ટીવી માં ચાલુ કરી દે,
તડકો લાગે ને આમ લાગે ને તેમ લાગે ને તમને ઘરે જ રખાય, ઘરની બહાર જ ન કઢાય.
ઘરમાં ટીવી ચાલુ કરીને જુનાગઢ બતાવી દેવાય આને.
ત્યાં જવાનું છે ને અહીંયા આવવાનું છે. ગુફા
પેલા દર્શન કરીને અહીંથી એન્ટ્રી છે. અહીંયા દર્શન કરવાના છે, અહીંથી એન્ટ્રી છે, પછી આપણે આ સાઈડથી બહાર નીકળીશું.
હવે પોઝિશન રેડી આવી, એક હાથની આમ. જો આ ગુફા છે,
અહીંયા નાનકડી એમથી ગુફા છે, એમાંથી આપણે જવાનું રહે.
જવાઈ જાહે. જો કે ઘણી મોટી જ છે આ ગુફામાં. અહીંથી અંદર એન્ટ્રી લેતા જ મંદિર છે.
નાની જગ્યા છે બહુ. આ રીતે ગુફા છે એમથી છે, અહીંયા ગુફા છે.
છે આવી ગયું, હજી એક છે, નીચે જવાનું. પડખા પડે છે.
અહીંયા સરસ મજાની ગણપતિની મૂર્તિ બનાવેલી છે.
સંત શ્રી લક્કડ ભારતીજીએ અહીંયા જીવતા સમાધિ લીધી ને, આ એ જગ્યા છે, ગુફાની અંદર જ છે. ચાલો ફાઇનલી ગુફાની બહાર આવતા રહ્યા છીએ. હું કહેતા ભૂલી ગયો, જુનાગઢમાં પાછા છે ને વાંદરા બહુ છે, તો અહીંયાથી દેખાણા પણ થોડાક આઘા છે, નજીક આવે ને એટલે તમને વિડીયોમાં બતાવું. અને હવે આપણે જઈએ છીએ દામોદર કુંડ. તો કે અહીંથી ઉપરથી દેખા છે. દેખાણો
આ રેવતી કુંડ છે, આમાં રેવતીજી નો કુંડ છે.
કયો? અચ્છા,
રેવતી કુંડ.
આ લખ્યું છે સામે, આમાં પાણી ભરેલું છે પાછું. આ નરસિંહ મહેતા ચોરો છે કે દામોદર કુંડ?
આ નરસિંહ મહેતા નાવા આવતા એવા.
આ રહ્યા, હા જો નરસિંહ મહેતા એ બેઠા.
ક્યાં બેઠા છે?
અરે આ રહ્યા,
હા, એ તને સારું દેખાય ચશ્મા, મને નહીં દેખાય.
મને તઈ લે તું જો, મસ્ત જગ્યા છે. ચોમાસું હોય ને ત્યાં આ બધું ડૂબી ગયું હોય, જો ઓલું મંદિર ડૂબી જાય ને કે ને એમ બધા પાણી જાય આ બધી વસ્તુ.
અહીંયા પાણી વહી આવે, આની ઉપર પાણી વહી આવે.
હે અહીંયા ઉપર બી આવે પાણી. આ ઓલો ધોધ છે, ડેમ છે, એની ઉપરથી ઓવરફ્લો થવા મળે.
જો સામે મોક્ષ નો પીપળો લખ્યો અહીંયા, મોક્ષ માર્ગ, પ્રાચીન મોક્ષ.
વાહ,
એ રેવતી કુંડ છે ને, એ પેલા મોટું મોટું આમ તળાવ જેવું હતું, બહુ મોટી જગ્યા હતી. પછી બલદેવજીએ કંઈક હળ કે જેવું કઈ જે કઈ ચલાવ્યું હોય એ ચલાવીને કુંડ નાનો અમથો કર્યો ને પછી એ કુંડમાં છે ને રેવતીજીના અને બળદેવજીના લગ્ન.
રેવતી કુંડ મેં તમને અગાઉ બતાવ્યો વિડીયોમાં, ઉપરથી બતાવ્યો મેં, જો અહીંયા લખેલું છે ઈ કુંડ. ચાલો ફાઇનલી રોપવેમાં એન્ટ્રી લેશું. પ્લસ વાત ઈ છે રોપવેમાં કે અહીંયા ટ્રાફિક નથી, એટલે વારો જલ્દી આવશે. અમે ડાયરેક્ટ છીએ પેલા રોપવેમાં 8 8 ને બે હાડે, પણ આપણે 4 4 ના ગ્રુપ વાઇઝ ગોઠવાઈ જશું અને બેસશું. એટલે ઓય કિંજલબેન મળી ગયા, ચા પીવે છે. હાલો નીચે આવો જલ્દી. એની ટિકિટ લીધી? બિચારા ઉપર છે. ઓય કેમ હાથ ઊંચા કરે? ઓ હા હા હા, અહીંયાથી એસી નો પવન આવે છે. આહલાદક. હા, બહાર બહુ ગરમી છે અને અહીંયા ઠંડા ઠંડા કુલ કુલ. આવા ફોટા પાડી દેવામાં આવશે. કેમેરો છે પાછળ, ગ્રીન સ્ક્રીન છે, કેમેરામાં ફોટા પાડી દે. ગોઠવાય જ ક્યાં?
કોઈ દેખાય જાય એક group photo. Yes, oh you know girls.
આ ભાઈ અમારો જો અમારો આ સિંગલ વ્યક્તિ છે, તું ફોટો પાડી દે. ગિરનારનું આવું ખાલી રોપવે ક્યારેય નહીં જોયું હોય, બોલ.
એ એમ કે છે કે ત્રણ ત્રણ કપલ બેસવું છે તો આપણે વરછવાળાને બેસવું છે.
હા એમ જ બેસાય ને, વરસાવાળા અમે સાથે રહેશું.
ઓય કિશન,
કિશન ગોપી ચીની અહીંયા
એમ નહીં કહેવાનું, ઓનલી ગોપી
તો શું કહેવાનું? ગોપી, તાર નામ તો બીજું છે ને, શ્રદ્ધા છે ને?
અને બે ને બોલાવે તો ગોપી કિશન કહેવાનું.
તો ફાઇનલી અમારો વારો આવી ગયો છે. આવજો, ટાટા ટાટા, આવજો. હાલો આપણો વારો આવી ગયો. 1 2 3 4 5 6 લખ્યું છે, તો હું 5 નંબરના સ્ટેશન ઉપર ઉભો રહીશ. હાલો જો આવી રીતના ચાલુમાં જ બેસી જવાનું. થોડુંક હલન ચલન થાય છે પણ મજા આવે છે. અહીંયા આવીએ તો એ આણે અચાનક સ્પીડ પકડી લીધી. થોડુંક ટેક ઓફમાં બીક લાગે, હવે નોર્મલી થઈ ગયું.
હા, એટલે હા સાહેબ.
હા, નોર્મલ થઈ ગયું.
રોજ હમણાં કાનમાં ધાક પડી જાય.
હે
હા, કાનમાં ધાક પડી જાય.
હા, અહીંયા હવાનું દબાણ ઓછું ફ્લાઇટમાં પડી જાય તાક તો
ચોથો સ્તંભ આવે ને.
એક ગજબ અનુભવ છે, બહુ જબરદસ્ત ફિલિંગ આવે છે.
બહુ જોરદાર બાકી જો આમ નીચેનો નજારો દેખાવા માંડ્યો છે.
ઉપર જોતા જોતા એમ કે છે કે નીચેનો નજારો દેખાવા મળ્યો છે, ઉપરનો નજારો દેખાડો.
અરે નીચે,
અચ્છા આમ
પહેલી વાર હો. તું પહેલી વાર બેઠી?
કેમ રોપવેમાં ક્યારે નહીં?
બધા પહેલી વાર જ છે.
પહેલી વાર જ છે.
અરે હું બીજી વાર.
પાવાગઢ ગયા પાવાગઢ ને આમાં બહુ ફરક છે. પાવાગઢ ગયા ને ત્યારે તો એકદમ વરસાદ ચાલુ હતો ને બધું ગ્રીનરી એટલું મસ્ત દેખાતું હતું.
હા, બહુ મસ્ત.
હવે અહીંયા થોડીક વાર સ્ટોપ કરશે.
કેમ?
ના ના, લોડિંગ પડશે.
નહીં, સ્ટોપ કરશે થોડું.
ના ના, સ્ટોપ કર્યું ને. સ્ટોપ કરે થોડીક વાર, બધા નજારો જોવે ને એટલા માટે વચ્ચે સ્ટોપ કરે જ છે.
નજારો જોવે અને કદાચ
એ સામે ઓલા ટાવર ઉપર જો ઓલો પક્ષી બેહી ગયું વાયર ઉપર.
કુદરત નો કોળો જોવા મળે તો કદાચ કુદરત નો કોળો જોવા મળે.
જો આ તો ઝૂલા લે છે.
હિંચકાવે છે
કેબલ કવડા જાડા છે, વિચાર તો કરો.
એ આપણે હિંચકાવે છે જોઈ.
ગાઈસ, ઉડન ખટોલામાં સોંગે વાગે છે અત્યારે. અને એક બીજું એ છે કે અત્યારે ગરમી બહુ થાય છે, એક આમાં એસી નથી.
ના ના, બરોબર છે.
એસી હોવું જોઈએ ને.
મને નીચે થોડી થોડી
અહીંયા છે ને થોડુંક વેન્ટિલેશન માટે થોડીક જગ્યા મૂકેલી છે આ સાઈડ, પણ એટલો બધો પવન આવતો નથી. પાછળની સાઈડ છે, બેક સાઈડ વેન્ટિલેશન માટે મૂકેલું છે.
અચ્છા હા, જોઈએ બારી છે, હા હા.
ચિંતન, ઓલા ખટોલા લીધા ઉપર વાળા?
કયા? હા આવે ઈ જો આ ગયા.
હા, એ લેવા પડે ને.
હા એ લેવા પડે, એ લઈ લીધા.
નીચેની હરિયાળી લેજે પછી, ઓલી હરિયાળી ન લેતો.
ગઈ.
ચોમાસામાં કેવું મસ્ત દ્રશ્ય થઈ જતું છે, બધું ગ્રીનર એટલી.
વાદળ છાઈ. અત્યારે પાનખર છે તો બધા ઝાડવાના પાંદડા ખરી ગયા
પાન ખરાબ ગયા ને વૃક્ષો બધા પાંદડા ખરી ગયા,
પછી નવા કપડા પહેરાવી દે બધાને.
અને જોયું કાનમાં ધાક પડી ગઈ છે.
હા પડી ગઈ,
પડી ગઈ કાનમાં ધાક.
હા
પડી ગઈ.
આમ થાય હાઈટ ઉપર જાય ને એટલે કાનમાં ધાક પડી જ જાય.
ભાઈ,
ગાઈસ, હજી તો આપણે બહુ ઉપર જવાનું છે.
એ નીચે જો કે ખાવા મળે
આ થાંભલા પછી
નીચે
નીચે જોઈને ત્યાં.
એક થાંભલો જ નથી.
ચશ્મા પહેલા એટલે મોજ જ મોજ.
કેમ?
ચશ્મા પહેલા
હા એ આ થાંભલા પછી તો થાંભલો બહુ આગો છે.
જો એ કેટલું લાંબુ છે.
બહુ આગો છે.
આ બે નજીક નજીક હતા.
ડિસ્ટન્સ ઘણું છે. Super super,
અમર ગ્રુપમાં જો બધા પાસે એપલ.
એકદમ એકદમ હેલિકોપ્ટરમાં બેઠા ને ફિલિંગ આવે છે.
ભજન વાગે છે મ્યુઝિક જેવું.
હા
મસ્ત વાગે છે, એક નંબર.
મંદિરે જાવી છે તો ભજન જ વાગે ને.
બસ આટલી આ સીડીમાં ખાલી ચાલીને
પગપાળા ચાલી ચાલીને જાય.
હા, બાય
હા,
હા જો આ દાદર
જવાનું હે?
બાય રોડ આપણે ઘરના ચડવું હોય તો આ સીડીમાંથી ચડવાનું.
આ દાદરા ચડીને જવાના.
બસ એટલી એટલી સીડી.
આટલી જ છે.
હવે લેજે ચિંટુ, આ એક થાંભલો લે હવે. આની પછી એક થાંભલો આવવાનો નથી હવે. ડાયરેક્ટ અંબાજી મંદિરે આવે છે
લાસ્ટ
એમ નહીં, આ થાંભલો બહુ મોટો છે, બહુ એટલે બહુ મોટો છે હાઈટમાં.
સ્ટેશન.
કેટલી હાઈટ છે.
હે આખા ગ્રુપમાં કિશન, આખા ગ્રુપમાં તું એક જ મને ચિંટુ ચિંટુ કેમ થોડું હાલે, ચિંતન
આ નીચે જો.
તો તું એ
કહેવાનું.
કોઈને ચિંટુ નો કે ચિંટુ કામ કે છે ભાઈ?
આખા ગ્રુપમાં તું એને એકને ચીની ચીની કરે છો.
હા, એ બરોબર છે.
હિસાબ બરાબર હે.
પેલા ચીની બધા કહેતા ને જયારે આપણે ટ્યુશન કાળમાં ઘણા વર્ષો પહેલા, હવે કોઈ નથી
હા
હવે એના મેરેજ થઈ ગયા છે, હવે એમ નહીં કેતો.
કહેતું.
ઓકે ભાભી આ લઈ લીધો.
હવે આ લે, આ લે, આ આખો ગિરનાર લે.
જો એ થાંભલા, જો ઓલો ગાઈઝ ઓલો થાંભલો ગયો ને ત્યાર પછીનો નેક્સ્ટ થાંભલો બહુ જ આગો છે, બહુ એટલે બહુ.
બહુ દૂર છે.
આપણે ત્યાં પીળું લખોટું છે. આ માલ સામાન વાહકની લારી છે. ઉપરથી નાસ્તો પાણી જે કાંઈ જોતું હોય નીચે આ ઉડન ખટોલા લઈ જાય.
ઠંડા પીણા. આજે પાણી ટાંકો ગયો. જો જો નીચે બધા સીડીએથી હાલી હાલીને જાય છે, કેટલું આગું
તડકો આવે છે બે આમ ફેસ ઉપર આવે છે. કેટલું ચડતા હશે લોકો.
તળાવ.
એ તળાવ. હા ગાઈસ, ખાલી આ અહીંયા છે ને અત્યારે અમે અહીંયા ઊભા રહીને ફોટા પડાવવા ગયા, પણ બહુ બીક લાગતી હતી. આ કઈ મંદિર છે?
આ જૈન દેરાસર.
જૈન દેરાસર છે.
ઓહો, બહુ મોટું આ
આમ જો અહીંયા ગ્રીન
ઓય તારો
છે. આ હું પહેલી વાર આવ્યો ને આ બધી જગ્યાએ, એટલે આ બધા એક મંદિર રહી જાય આપણે, કેમ કે આપણે નીચે આવવાનું ન થાય.
હા, જે ચાલીને આવતો હોય ને એ બધા મંદિર આ કવર કરી શકે.
એમ કેતો હતો કે અહીંયા ઊભા રહીને ફોટા પડવા ગયા, પણ એટલી બીક લાગે ને તો વાત જવા જેવો. સૌથી વધુ કોણ બી ગયું ખબર?
બાકી કેટલું બધું દેખાય.
આ તમારો પ્રિય શું કહેવાય, ભલે
બલ્લભ
બીક લાગે ને કેટલી હાઈટ ઉપર આવો આપણને નીચે કઈ આધાર વગર નાખ્યો હોય તે.
એને કોકે એવું સજેસ્ટ કર્યું તું, નામ તો નથી ખબર, પણ બલર વ્લોગ બનાવવા માંડો એમ.
હા નહીં, મારે જે ધંધો છે ને સારો છે, વિચારશું આગળ કંઈક, પણ અત્યારે કઈ પ્લાન નથી.
નથી.
બાકી જો આમ નીચેનો નજારો જ બતાવો ને.
ઉપર અમે પોગવા આવ્યા છીએ, પણ નજારો તમને અત્યારે હાવ ફાઇનલી ઉપરથી બતાવી દઉં છું.
ઓલું ગિરનારનું નાક બતાવો
કેટલું બધું દેખ.
ક્યાં?
ભગવાન, એ જે ઓલું છે ને એ નાકમાં આવી ગયું.
હા હા, અચ્છા.
કયું?
આ ઊભું નહીં, હા પથ્થર, મોટો પથ્થર.
એ નાક છે ગિરનાર.
હા,
ફાઇનલી ગાઈઝ પહોંચી ગયા છે ને જો આવી રીતના આટલી સ્પીડ હોય આ ચાલુમાં જ ઉતરવાનું આવી રીતના. અને એક્સપિરિયન્સ સારો રહ્યો, થોડીક થોડીક બીક લાગતી હતી પણ થઈ ગયું.
કેમ થયું?
હાય ગાઈસ, બધા નિરાતે પહોંચી ગયા? કાન સુન થઈ ગયા?
કાન સૂન થઈ ગયા છે ને?
કાન સુન, એકદમ સુન સુન, બધાના સુન
કાન સૂન બધાના.
મેરી તો
હટ ગઈ હે.
બધાનો એક્સપિરિયન્સ કેવો રહ્યો? પહેલી વાર રોપવે તું પહેલી વાર બેઠી હતી ને?
બહુ મજા આવી, બહુ એટલે બહુ જ મજા આવી. હા, હું પહેલી વાર બેઠી, મેં કોઈ દિવસ નહોતી બેઠી, આજે પહેલી વાર બેઠી, બહુ મજા
એ પહેલી વાર બેઠી હતી.
આપણે તો રોપવે બહુ બેઠા, પણ અહીંયાનું પહેલી વાર.
આવી, પણ બહુ મજા આવી સાચે.
પાવાગઢ તો રોપે પડી જાય છે હેઠું.
એ તાર રૂમાલ.
પાવાગઢ પડી જાય ને અહીંયા સારું છે.
ઓલા બે વાર પડી ગયા છે અહીંયા હારું.
અહીંયા બધા સ્ટેપ લખેલા છે.
3000 પગથિયા છે, 3000 અંબાજી થી દત્તાત્રેય.
અહીંયા સુધી જવાય ભાઈ.
હા,
આવું દઉં ને અમને.
કેટલા ટોટલ કેટલા પગથિયા છે? ટોટલ ઉપરના કેટલા પગથિયા છે બ્રો?
3666 દત્તાત્રેય જવા માટે અંબાજીથી છે એવું આમે લખેલું.
આપણે જવાનું દત્તાત્રેય સામે છે, પણ ત્યાં આપણે બહુ વાર લાગે.
ત્રણ. પણ મને નથી લાગતું આપણે ત્યાં જઈએ શકીએ.
ના ના, જાવ ને, મજા આવે.
નહીં જવાય.
અહીંયાથી ન્યા સુધીના?
આ અંબાજી, અંબાજી થી અમને ઓલું રે ને એ દત્તાત્રેય.
હા, આ તડકાનું અઘરું થઈ જાય, છાંયો નથી
ઓય, આપણે 360 ડિગ્રી નો કંઈક સેલ્ફી પોઈન્ટ સામે લખેલો છે.
તો ત્યાં આપણે જશું, પણ એ રિટર્નમાં આવે છે.
હા, સેલ્ફી પોઈન્ટ, પણ રિટર્ન પેલા અંબાજી દર્શન કરતા આવી.
એ રિટર્નમાં પેલા દર્શન કરવાનું આવે છે.
ચાલો તો ગાઈસ, ચાલો.
અત્યારે જવું હોય તો અહીંયા ઓપ્શન આપેલી છે.
ચલો ચિંટુ ગાઈસ.
જો આવી રીતના કાવડમાં લાવી શકે. થકાઈ ગયું અને ફાઇનલી મંદિર સુધી પહોંચી ગયા છીએ. માતાજીના દર્શન કરી લઈએ. વાટે હતી. હા હા હા, બધા ક્યાં ગયા?
દર્શન કરીને થોડાક આગળ ગયા.
જય માતાજી. ફાઇનલી દર્શન કરી લીધા છે. ફૂલ ઠકાઈ ગયો, ખબર નહીં આવો ઊંચી જગ્યા આવે ને એટલે શ્વાસ ચડી જાય ને થાકો થાક વધુ લાગે કે નહીં?
તમે સ્પીડમાં ચડ્યા એટલે થોડુંક વધારે લાગી, કેમ કે અમે બધા આગળ થઈ ગયા હતા, એ એક પાછળ હતા તો એ સ્પીડમાં ચડીને આવ્યા ને તો એ થાકી ગયા.
વધુ લાગી. એમાં એવું છે, હું પાણી પીવા ગયો હતો અને મને એ વસ્તુ ગમી, પાણી ફ્રીમાં છે અને ટોયલેટ બાથરૂમની સુવિધા બહુ જ સારી છે. આવી તો હોટલોમાં નથી જોઈ એટલી સારી છે, બહુ ચોખ્ખાઈ છે, નજારો બહુ સારો છે.
બાકી જો અહીંથી મસ્ત.
જો હું તમને નજારો બતાવું, થોડુંક ધુમ્મસવાળું વાતાવરણ છે એટલે બધું ક્લીન નથી દેખાતું. બાકી આપણા મિત્રો ક્યાં ગયા? એ આગળ ગયા છે ત્યાં સુધી. હે જવાય તો જાશું, બાકી હું લગભગ ત્યાં સુધી નહીં પોગી, પછી જોવી.
આ જે સામે ટાંકા દેખાય છે ને, ચાર ટાંકા, હા, એ આખા ઇન્ડિયામાં ચાર આ ડિઝાઇનના ચાર જ ટાંકા બનેલા છે.
આ ચાર
એ સ્પેશિયલ girnar parvat માટે બનાવેલા છે. આખા ઇન્ડિયામાં તમારે ગમે એ ટાંકા જોઈ લેવાના, આ શેપના ક્યાંય જોવા નહીં મળે તમને.
સ્પેશિયલ બોમ્બ આકારના બનાવેલા છે ઓર્ડરથી, અને એ તે પાણી ભરવા નહીં, ખાલી મૂકવાને દેખાડવા હાટું જ.
સ્પેશિયલ બોમ્બ આકારના બનાવેલા છે ઓર્ડરથી, ખાલી મૂકવા માટે.
કેમ કે ઢાંકણા ખુલ્લા છે, ક્યાંય નથી.
અને અહીંયા સિવાય તમને આ ક્યાંય જોવા નહીં મળે.
મિત્રો, અત્યારે વિડીયો એડિટિંગમાં ખબર પડી કે બહુ જ લાંબો વિડીયો થઈ ગયો છે, તો પાર્ટ 2 આવતીકાલે આવશે ને આનાથી ડબલ એન્જોયમેન્ટ થવાની છે. એટલે આવતીકાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં સવાર 9 વાગે. અને એ પહેલાં હું કહું ને એ વિડીયો તમે ખાસ જોઈ લો, એમાં તમને બહુ મજા આવશે. અમે બધા ફેમિલી સાથે ગયેલા આંબાવાડીમાં અને ત્યાં પણ અમે ટિફિન ભોજન કરેલું અને અમુક અમુક રમત રમેલા. તો બાજુનો વિડીયો છે ને એ તમે ચોક્કસ જોઈ આવો, બહુ મજા આવશે. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.